એમને મળતા હોય કે સોરતા નહીં હોય. હા સાહેબ,
અરે લેવા તો આયા છે બેન અમે.
આ કાલે અમે જોવા આવ્યા છે ને કઈ પૂરા આવ્યા. અમે આ ચોરવાળાનો મા બાપો છે. હા, મારો છોકરો છે.
હા, પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ, બરોબર.
અમે
પેલું કડું સાહેબ જોઈ લીધું, શું કરતો?
હે
કડું જોઈ લીધું મારું.
તમારો
આ ફલાણો સાહેબ છે.
અડધું ચોરી સાહેબ જોઈ લીધેલું.
એટલે શું કહેવા માંગે છે ભાઈ તું? શું કહેવા માંગે છે તું?
શું કહેવા માંગે છે તારી વતન જાણવું છે.
એમને કેટલા
એ બતાવો, પેલું કાઢેલું બતાવો, શરમ લાગતું નહીં, બતાવો એને.
હા તો જે હોય તમારું જો સાંભળી લે ભાઈ,
લાવો.
બોલે છે ના આવડો તમે કેવી વાત?
મારું ભારત
આ હું ચોરી કરે આ તે
આપણું જે કડું ધોવાયું છે એની વાત છે,
હા, એનું તમારે
હું ધંધા છે
બીજી શું તમે વાત કરો છો?
બે લઈ આલો.
એમને જો
પૈસા તમારા શરીર બસ બરાબર, કોઈ બીજું બોલો ને.
હમ આ જોઈ લીધું જો.
બતાવ એમને.
તમારું શું ચોરાયું છે? કડું.
કડું જોઈ લીધું અને
કડું જો.
હા, આ કડું છે ને તમારું?
બતાવો.
આમાં
ભાઈ એ મૂકી દો, એ આપણે કશું ના કરશો, રવા દો. જેવું છે ને એવું રવા દો, મૂકી દો અહીંયા.
પેલું પાકું મેલો, કોઈ ઘેર નાખશે.
બરોબર છે. સાઈડ પર મૂકો ભાઈ, બીજા સાઈડ પર ખસી જાઓ. ચલો સાઈડ પર ચલો. બસ અહીંયા મૂકી દો, અહીંયા મૂકી દો. એમનું છે ને, એમનું છે ને.
આ આનું
લઈને નાહી ગયા એમ કેવું છે ને તમારું?
જોઈ લીધું.
હા, જોઈ લીધું.
કાઢ્યું કે
આ લઈ ગયા હતા તમારું જોડે.
અહીંથી નાખેલા ખરું જોઈને આયો ના બે મેં પેલા પકડી લીધું, સારું થયું.
અને ઉંચરા ઉંચરા થાંભલામાં થયો.
આ તો હમણાં જ રાત આવી.
ચલો ભાઈ, ટોળું વિખાઈ જાઓ, જાઓ
આખી રાત ફોન જાગતું ફરે તો સાહેબ કેમ નહીં બરોબર અમને?
ભાઈ.
આખી રાત ફરતું આ ઉજાગરા કરે, આખો દાડો આવા કપડા પહેરી મજૂરી કરતા ફરે, એવા ઉજાગરા કરતા ફરે.
હા તો ભાઈ, પોલીસ પણ આખી રાત જ કરે છે ભાઈ, બરોબર.
હા તો પછી પબ્લિક જોવે ને, આવા ચોરો નહીં જોવે તો કોને જોવે?
હા તો કોણ ના પાડે છે? કોણ ના પાડે છે ભાઈ જોવાની? કોઈ ના.
હા, તમે ના પાડે કે ફરવાય જવું.
અરે ટોળું વિખાવાની વાત છે ભાઈ.
ભાઈ બોલ બોલવાની રીત રાખો ને ભાઈ.
હા તો બરોબર જ છે ને, એમાં એવું ખોટું છે? રાતે નહીં ટોરો વળતા, તમને ના ખબર પડે? બોલ બોલ નહીં કરતો.
ભાઈ આમાંથી કેટલા કેટલા સાક્ષી થવાના છે ભાઈ ચોરીમાં?
બધા સાક્ષી છે.
એ બધા આવી જાઓ, હેડો બીજા સાઈડ પર રહી જાઓ. ચલો આપણે ફરિયાદ જ કરવાની છે ને. હા બરોબર છે ભાઈ. તો પછી યાર.
આખી રાત ફરતા હોય.